રાજ્યમાં ભૂતિયા શિક્ષકો બાદ હવે ભૂતિયા આરોગ્ય કર્મચારીઓનો કિસ્સો સામે આવ્યો છે. Banaskantha જિલ્લામાં ગેરહાજર અને વિદેશમાં હાલતા હોવાના શિક્ષકોએ મફતમાં પગાર લેતા હોવાનો પર્દાફાશ થયો હતો, જે બાદ હવે જિલ્લા પંચાયત હસ્તના આરોગ્ય વિભાગમાં બે કર્મચારીઓ ચાલુ નોકરીએ વિદેશ જઈને લાંબા સમયથી ગેરહાજર હોવાનો કિસ્સો સામે આવ્યો છે. જેમાં કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હાર્દિક ડી સાવજ અને નવાવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રકાશ દેસાઈ મફતનો પગાર લેતા હોવાનું સામે આવતા જિલ્લાનું આરોગ્ય વિભાગ દોડતું થયું છે અને જિલ્લાના ચૌદ હેલ્થ અધિકારીને તાકીદની નોટિસ આપીને ગેરહાજર કર્મચારીઓનો ખુલાસો માંગવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. તો હવે આરોગ્ય વિભાગના કર્મચારીઓની ગેરહાજરીના અંગે વાત કરીએ કે Banaskantha આરોગ્ય વિભાગમાં પણ લાલિયાવાડી સામે આવી છે.
અમારા તમામ તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓને એક નોટિસ ઇસ્યુ કરેલ છે અને એમાં તમામને જણાવેલ છે કે આ રીતે કોઈપણ કર્મચારી, અધિકારી જો બિનઅધિકૃત ગેરહાજર હોય, બરાબર, તો આપના લેવલેથી તાત્કાલિક કર્મચારીને હાજર કરવા માટે નોટિસ ઇસ્યુ કરવી અને તાત્કાલિક અમને જિલ્લામાં પણ આ અંગે જાણ કરવી. આ બાબતે જો આપના લેવલથી કંઈ પણ કાર્યવાહી કરવામાં કચાશ રહેશે તો એ આપણા અંગત જવાબદાર રહેશે.
Banaskantha જિલ્લાના અને ગુલ્લીબાજ શિક્ષકો બાદ હવે ગુલ્લીબાજ આરોગ્ય કર્મચારીઓનો પ્રકાશમાં કિસ્સો સામે આવ્યો છે. મળતા ઇનપુટ મુજબ Banaskantha જિલ્લાના તાલુકાઓના અંદર કહી શકાય છે કે આરોગ્ય કર્મચારીઓ છે કે કેટલા સમયથી ગેરહાજર જણાય છે અને મળતા ઇનપુટ મુજબ તે લોકો વિદેશના અંદર સ્થાયી થઈ ચૂક્યા છે. જી હા, શિક્ષકો બાદ હવે આરોગ્ય કર્મચારીઓ આ રીતની ગેરરીતિ જણાવી આવી છે, બિન અધિકૃત રીતે ગેરહાજર જણાવી આવે છે. જોકે જિલ્લા સીડીએચઓ દ્વારા કહી શકાય છે કે આરોગ્ય જે કર્મચારીઓ છે તેઓને નોટિસ આપવામાં આવી છે અને આરોગ્ય જે વિભાગ છે તેઓ પણ હવે સતર્ક જોવા મળી રહ્યું છે. સીડીએચઓ દ્વારા તમામ ડેટા એકત્ર કરવામાં આવશે અને આગળની કાર્યવાહી આવનાર સમયમાં થશે. જોકે મળતા ઇનપુટ મુજબ ગેરરીતિ હવે આરોગ્ય વિભાગમાં પણ સામે આવી છે, જેને લઈને કહી શકાય છે કે આરોગ્ય વિભાગમાં પણ હવે ખળભળાટ મટી જવા પામ્યો છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.
તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ધ્રુવ, ભૂતિયા શિક્ષકો બાદ હવે આરોગ્ય કર્મચારીઓ પર અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે, ગેરહાજરી જોવા મળી છે, સરકારનો મફતનો પગાર પચાવી પાડતા હોય તેવું સામે આવ્યું, શું વધુ અપડેટ?
જી ચોક્કસથી અતિ જે રીતે વાત કરવામાં Banaskantha જિલ્લાના અંદર ભૂતિયા શિક્ષકો બાદ હવે ભૂતિયા આરોગ્ય કર્મચારીનો કિસ્સો પણ પ્રકાશમાં આવ્યો છે. જી ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લામાં કેટલાક સમયથી દાંતાના અંદર સૌ પ્રથમ આ જે ભૂતિયા શિક્ષકનો કિસ્સો જે સામે આવ્યો હતો તેના અંદર ભાવનાબેન પટેલ જે પાંસાના પ્રાથમિક શાળાના અંદર અભ્યાસ કરાવતા હતા તેઓ કેટલા સમયથી ગેરહાજર હતા, એટલે કે કહી શકાય છે કે વિદેશના અંદર સ્થાયી થઈ ચુક્યા હતા. હવે તે બાદ આરોગ્ય જે વિભાગ છે તેમાં પણ હવે જે ગેરરીતિ સામે આવી છે. ગુલ્લીબાજ આજે આરોગ્ય કર્મચારીઓ છે તે લાંબા સમયથી ગેરહાજર જણાવી આવ્યા છે તેવો ઇનપુટ મળી રહ્યા છે.
અને મહત્વની વાત કરવામાં આવે તો કાંકરેજ અને કહી શકાય છે કે નવાવાસના પ્રકાશ અને હાર્દિક જેઓ કેટલા લાંબા સમયથી આરોગ્ય વિભાગમાં જે કામ કરી રહ્યા છે તેમની ગેરહાજરી જણાવી આવી છે. જોકે સીડીએચઓ દ્વારા GSTV સાથે વાત કરતા તેઓ જણાવ્યું હતું કે આ જે કર્મચારીઓ છે તેઓ ગેરહાજર છે, તેઓ સામે અમે કહી શકાય છે કે નોટિસ પણ આપીશું. અને આજે હજી સુધી તો અમને ગેરરીતિની કોઈ જણાઈ નથી, પણ અમે ચૌદ તાલુકાના અંદર આ જે તાકીદની નોટિસ ફટકારી છે અને જો આવું કશું પણ જણાય તો અમને ડાટા કલેક્ટ કરીને આપો, મને જણાવો. અને આ જો આ પ્રકારના આરોગ્ય કર્મચારીઓ જે ગેરરીતિ એટલે કે લાંબા સમયથી ગેરહાજર હોય તો આ મામલે અમે ઉચ્ચ કહી શકાય છે કે કાર્યવાહી પણ કરીશું. જો કે હાલ તો સીડીએચઓ દ્વારા નોટિસો ચૌદ તાલુકાઓના અંદર પાઠવવામાં આવી છે. પ્રાથમિક આરોગ્ય વિભાગના અંદર ડેટા એકત્ર કરવામાં આવશે, કયા કર્મચારી કેટલા લાંબા સમયથી ગેરહાજર છે અને તે સમગ્ર ડેટા કલેક્ટ કર્યા બાદ આગળની કાર્યવાહી સીડીએચઓ દ્વારા કરવામાં આવશે. જો કે સીડીએચઓ હાલ તો ગાંધીનગર છે. મહત્વની વાત કરવામાં આવે તો આરોગ્યની જે મહત્વની બેઠક છે તેમાં પણ તેઓ હાજર છે. જો કે આગળની શું હવે કાર્યવાહી થશે આ સમગ્ર મામલે તે જોવાનું રહેશે. જો કે આરોગ્યના કર્મચારીઓ પણ હવે ગુલ્લીબાજી કરી રહ્યા છે, જેને લઈને આરોગ્ય વિભાગમાં પણ હવે ખળભળાટ મચી જવા પામ્યો છે. જી હાર્દિક.
ધ્રુવ, મારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી.